નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું શું ન કરવું. તારીખ અઢાર દસ બે હજાર પચીસને શનિવાર. મિત્રો, આજે ધનતેરસમાં લક્ષ્મીનું મહાપર્વ જેને આપણે કહીએ તેવો દિવસ છે, શુભ દિવસ છે. તો આપ સૌને માં લક્ષ્મીના આશીર્વાદ મળે એવી અમારી શુભકામના. અને મિત્રો, આપ સૌને ધનતેરસના મહાપર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. આવા સરસ દિવસે આપણે કોઈ સારું કામ કરીએ તો આપણે માં લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. તો આજે આપણે જાણીએ કોણે શું કરવું શું ન કરવું. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પંચામૃત બનાવીને માં લક્ષ્મીને અર્પણ કરવું જોઈએ, પંચામૃત ખાવું જોઈએ અને પ્રસાદ રૂપે વહેંચવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને નારાજ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ પણ આજે માં લક્ષ્મીના મંદિર જવું જોઈએ, માતાના આશીર્વાદ લેવા જોઈએ અને માતાને દૂધના માવામાંથી બનેલી મીઠાઈ અર્પણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે પૈસા ઉછીના લાવતા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ખીર બનાવી માં લક્ષ્મીને ધરાવીને નાની નાની કન્યાઓને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે પરિવારના કોઈ પણ સભ્ય સાથે વાદ વિવાદ નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે થોડી ચાંદી ખરીદીને લાવવી જોઈએ અને માં લક્ષ્મીનું પૂજન અવશ્ય કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને ખોટા વાયદા નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે માં લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. આપણા ઘરમાં જે આપણે ધનરૂપી એક બરકત રાખીએ છીએ એનું પૂજન કરવું જોઈએ ને એમાં આજે કંઈક નવી કરન્સી કે નવો સિક્કો એમાં ઉમેરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લોખંડની કોઈ વસ્તુ ખરીદવી નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું? કન્યા રાશિવાળાએ આજે ખીર બનાવવી જોઈએ, માં લક્ષ્મીને ધરાવવી જોઈએ અને ગરીબોને આ ખીર ખાવા માટે આપવી જોઈએ. આજે મિત્રો, તમે કોઈ વિધવા સ્ત્રીને આર્થિક મદદ કરો તો પણ તમને લક્ષ્મીના આશીર્વાદ મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબ દીકરીનું કે કોઈ સ્ત્રીનું અપમાન નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. માને ખડી સાકરનો ભોગ લગાવવો જોઈએ અને માને ગાયનું ઘી અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ કરતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે મા લક્ષ્મીની આરાધના કરવી જોઈએ અને માતાને લાલ કલરની ચૂંદડી અર્પણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભોજનની થાળીમાં અન્નનો બગાડ નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે માવાની બરફી નાની નાની દીકરીઓને આપવી જોઈએ, પણ એ પહેલાં મા લક્ષ્મીને ધરાવજો અને પછી પ્રસાદ રૂપે કન્યાઓને ખવડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારની કોઈ પણ સ્ત્રી સાથે વાદ વિવાદ નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કમળ કાંકડીની માળા માતા લક્ષ્મીને અર્પણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ચામડાની વસ્તુ ખરીદવી નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે માં લક્ષ્મીના આશીર્વાદ લેવા જોઈએ અને પોતાના જીવન સાથી માટે ચાંદીની કોઈક વસ્તુ ખરીદીને એમને ભેટ આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવન સાથીને ધોકો નહીં આપતા. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ અને કોઈ ગરીબ વિધવા સ્ત્રીને વસ્ત્રનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ગેરસમજ ઊભી નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.